જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે જયાપાર્વતી વ્રત કેવી રીતે કરવામાં આવે છે અને શા માટે કુંવારી કન્યાઓ પાંચ દિવસ સુધી મોળો ખોરાક ખાઈને શિવજીની આરાધના કરે છે. તો ચાલો જાણીએ તેમના વિશે અને તેમની વાર્તા. આ વ્રતમાં કુંવારી કન્યાઓ કે સ્ત્રીઓ પાંચ દિવસ સુધી મોળો ખોરાક ખાઈને ભગવાન શિવજીની આરાધના કર્યા બાદ વ્રતના અંતિમ દિવસે યુવતીઓ આખી રાત્રિનું જાગરણ કરે છે અને વહેલી સવાર સુધી જાગરણ કરીને સવારે બ્રાહ્મણ કે સાધુના ઘરે ભોજનની વસ્તુ એટલે કે સીધું આપીને વ્રત પૂર્ણ કરે છે. સદ્ગુણી તથા સંસ્કારી પતિ મેળવવા કુંવારી યુવતીઓ જયા પાર્વતીનું વ્રત કરે છે. પતિનું આરોગ્ય તથા બાળકોની વૃદ્ધિ માટે સ્ત્રીઓ પણ આ વ્રત કરે છે અને આ વ્રત કરનારને શંકર પાર્વતીની કૃપાથી અપાર સુખ મળે છે. આ વ્રત અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ સુધી એટલે કે પાંચ દિવસનું હોય છે. ગૌરી વ્રતનું વ્રત સળંગ વીસ વર્ષ કરવાનું હોય છે, પણ અત્યારે આપણે પાંચ વર્ષ કરીએ પણ તો પણ ચાલે. અને શાસ્ત્રોના આદેશ મુજબ પ્રથમ પાંચ વર્ષ જુવાર ખાઈને, બીજા પાંચ વર્ષ જવ ખાઈને અને ત્રીજા પાંચ વર્ષ ચોખા ખાઈ અને છેલ્લા પાંચ વર્ષ છે એ મગ ખાઈને આ વ્રત કરવાનું હોય છે. તો હવે આપણે સાંભળીશું કે આ વ્રતની કથા. કોઈ સમયે કૌંડિન્ય નામના નગરમાં વામન નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની સર્વગુણ સંપન્ન પત્નીનું નામ સત્યા હતું. તેના ઘરમાં કોઈ પણ પ્રકારની ખોટ ન હતી, પરંતુ તેમને ત્યાં સંતાન ન હોવાથી તેઓ ખૂબ જ દુઃખી રહેતા હતા. એક દિવસ નારદજીએ તેમને ત્યાં આવ્યા અને નારદજીની સેવા કરી અને પોતાની સમસ્યાનું સમાધાન પૂછ્યું. ત્યારે નારદજીએ કહ્યું કે તમારા નગરની બહાર જે વન છે તેના દક્ષિણ ભાગમાં બિલ્લી વૃક્ષની નીચે ભગવાન શંકર અને માતા પાર્વતીની સાથે લિંગ રૂપમાં વિરાજિત છે. તેમની પૂજા કરવાથી તમારી મનોકામના ચોક્કસપણે પૂરી થશે. ત્યારે બ્રાહ્મણ દંપતીએ તે શિવલિંગને શોધીને સંપૂર્ણ વિધિપૂર્વક પૂજા કરી. આ પ્રકારે પૂજા કરવાનો ક્રમ ચાલતો રહ્યો અને પાંચ વર્ષ વીતી ગયા. એક દિવસ તે બ્રાહ્મણ પૂજા કરવા માટે ફૂલ તોડી રહ્યો હતો ત્યારે તેને સાપે દંશ દીધો અને જંગલમાં પડી ગયો. બ્રાહ્મણ ઘણીવાર સુધી પાછો ન ફર્યો એટલે તેની પત્ની તેને શોધવા નીકળી. પતિને બેહોશ સ્થિતિમાં જોઈને તે ખૂબ જ વિલાપ કરવા લાગી અને પાર્વતીજીનું સ્મરણ કર્યું. બ્રાહ્મણીની કરુણ અવાજ સાંભળી અને વનદેવતા અને પાર્વતી ચાલ્યા આવ્યા અને બ્રાહ્મણના મુખમાં અમૃત નાખ્યું, જેનાથી બ્રાહ્મણ બેઠા થયા. ત્યારે બ્રાહ્મણ દંપતીએ માતા પાર્વતીની પૂજા કરી. માતા પાર્વતીએ તેમને વરદાન માંગવા કહ્યું ને ત્યારે બંને સંતાન પ્રાપ્તિ માટે માંગણી કરી. ત્યારે માતા પાર્વતીએ તેમને જયા પાર્વતીના વ્રત કરવા માટે કહ્યું.
બ્રાહ્મણ દંપતીએ વિધિપૂર્વક આ વ્રત કર્યું અને તેના ફળ સ્વરૂપે તેમને ત્યાં પુત્રનો જન્મ થયો. આ વ્રત તેમાં સાત વિવિધ પ્રકારના ધાન્યમાં બી ઘરે કોળિયામાં માટી ભરી અને વાવવા અને આ રોપેલા દાણાનું ચાર દિવસ જતન કરવામાં આવે છે. ચોથા દિવસે જાગરણ કરી પાંચમા દિવસે તેનું નદી, વાવ કે તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. અને આ દિવસો વ્રત કરનાર દરરોજ સવારે શંકર ભગવાન અને મા પાર્વતીની પૂજા કરે છે. ભોજનમાં ફક્ત મીઠા એટલે કે સાલ્ટ વગરની વસ્તુઓ ખાવામાં આવે છે. તો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો જયા પાર્વતી વ્રતનો? તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય ગૌરી માતા અને જય શંકર પાર્વતી માતા. તમે પણ બધા કોમેન્ટમાં જય શંકર પાર્વતીમાં લખજો.